પવિત્ર ચૈત્ર માસની નવરાત્રીમાં પ્રથમ દિવસે શ્રીમદ દેવી ભાગવત કથાની શરૂઆત કરવામાં આવી હતી. વાજતે ગાજતે પોથી યાત્રા વ્યાસપીઠ પર પધરામણી કરીને વિસામણ બાપુની જગ્યાના મહંત મહામંડલેશ્વર નિર્મળાબા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાની શરૂઆત કરી હતી. પોથી યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. વ્યાસપીઠ પર શાસ્ત્રી મહેશ પ્રસાદ વ્યાસ દ્વારા સંગીત શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. કથા દરમિયાન સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન આવતા પ્રસંગોમાં ભીષ્મ ચરિત્ર, દુર્ગા પ્રાગટ્ય કથા, પરીક્ષિત કથા, ચામુંડા પ્રાગટ્ય કથા, શિવ પાર્વતી કથા, અન્નપૂર્ણા પ્રાગટ્ય, ગાયત્રી મહિમા જેવા પ્રસંગો યોજાયા હતા. ચૈત્ર સુદ આઠમના દિવસે માતાજીના યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં સજોડે દંપતી યજ્ઞનો લાભ લીધો હતો. કથા દરમિયાન સતત સેવામાં સ્વયંસેવકો રહ્યા હતા, જેનો સાથ સહકાર આપવા લોમેરધામ ધજાડા મંદિરના સ્વયંસેવકોએ પણ એક દિવસની સેવા આપી હતી. કથાનું લાઈવ પ્રસારણ હનુમંત ડિજિટલ ચેનલ રણજીતભાઈ ખાચર દ્વારા કરવામાં આવ્યું હતું. કથાના દિવસ દરમિયાન સતત પ્રસાદ ચાલુ રાખવામાં આવ્યો હતો. દરરોજ અનેક લોકો કથાનો લાભ લઈ રહ્યા હતા. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.